આ ગાયનું નામ અમે સાવરી પાડેલું છે અને ગયા વેતરમાં એનું 11 લીટર ટંકે 11 લીટર એટલે દિવસનું 22 લીટર દૂધ દોયેલું છે.
બરાબર. હા,
અમે જાતે એની સાચવણી કરેલી છે.
બરાબર
આ ત્રીજું વેતર વિયાવાની છે અને 2 જ દિવસની કાચી છે.
બરાબર. હા હા, બરાબર.
કોઈ પણ ખેડૂત મિત્રને જોવી હોય અથવા લેવાની ઈચ્છા હોય તો અહીંયા આવી શકે છે.
હા, બરાબર
વિયાયા પછી લેવી હોય તોય છૂટ. એની અમે કિંમત 1,51,000 રૂપિયા મૂકેલી છે.
બરાબર
જેને પણ લેવી હોય તો આવી શકે છે.
બરાબર
આ લાલ ગીર ગાય છે, બધી ગાભણ થયેલી ગાયો છે.
બરાબર.
આ મહિનામાં બધી અમુક જે બાકી હતી એ પણ ફળી ગઈ છે.
હા હા,
બરાબર, 2 જ ગાયો ખાલી છે, બાકી બધી ગાભણ છે અને એ આપવાની છે.
હમ,
ભાવથી આપી દઈશું.
બરાબર.
જે પશુપાલક મિત્રોને ઓછું બજેટ હોય અને ગીર ગાય લેવી હોય તો આપણા ત્યાં 15 ગાયો છે એ મળી રહેશે.
હા હા. હરે કૃષ્ણ ખેડૂત મિત્રો, Krushi Vidhya ચેનલમાં હું જે જે રંગપરા ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો અને પશુપાલક મિત્રો, આજે હું એક અમદાવાદમાં આવી ગયો છું શ્રી રામ ગીર ગૌશાળામાં. શ્રી રામ ગીર ગૌશાળામાં નાની વાસોડીઓને ઉછેરી અને તેનું મોટા કરી અને પછી વેચાણ કાર્ય કરી રહ્યા છે. તો આ શ્રી રામ ગીર ગૌશાળામાં આપણે તેમની મુલાકાત લઈશું આ ગીર ગૌશાળાનું. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. આપણે આ અમદાવાદની બધી જ ગાયો વિશે ટોટલ માહિતી આપણે લઈશું. ખેડૂત મિત્રો અને પશુપાલક મિત્રો, તો આપણી સાથે આ ગૌશાળાના શ્રી રામ ગીર ગૌશાળાના ઓનર આપણી સાથે જોડાઈ ગયા છે. તો સૌપ્રથમ અમારા પશુપાલક અને ખેડૂત મિત્રોને તમારો પરિચય જણાવો.
મારું નામ શીતલ પટેલ છે.
હા હા
આપણી ગૌશાળા વૈષ્ણોદેવી સર્કલ લીલાપુર ગામ ખાતે આવેલી છે.
હા હા,
હા, અને આપણી પાસે 60 ગીર ગાયો છે.
બરાબર.
હા, જે અત્યારે સેલ કરવાની છે એનો વિડીયો અત્યારે બતાવીશું અને બધી જ ડિટેલ તમને માહિતી આપીશું ગાયોની.
હા હા હા, બરાબર. હા, બરાબર.
20 ગાયો આપણી દૂધણી છે, 20 ગાયો ગાભણ છે અને 15 વાછડીઓ છે જે 2.5 થી 3 વર્ષની રેડી છે.
હા હા.
પ્યોર લીલડી બ્રીડ છે.
અને આ ગૌશાળા કેટલા સમયથી ચાલે છે એ જણાવી દો.
5 વર્ષથી આ ગૌશાળા ચાલે છે અમદાવાદ ખાતે.
બરાબર. અને આપણે આ દિવસ અત્યારે તમે મારી આપણી પાછળ જોઈ રહ્યા છો તે આ બધી દૂધણી ગાયું છે.
આ બધી દૂધણી ગાયો છે. આ પહેલી લાઈનમાં જે છે એ બધી દૂધવાળી ગાયો છે.
હા હા, દૂધવાળી આ બધી વ્હાઈટ ગાયો છે, બધી વ્હાઈટ.
હા, આ 5 ગાયો વ્હાઈટ છે, લીલડી 6 ગાયો.
હા હા, લીલડી, બરાબર.
હા, અને બીજી બધી લાલ ગાયો છે.
હા, ઓકે. અને
બધીનું 4 લીટર ઉપરનું દૂધ છે.
એક ટાઈમનું 4 લીટર, બે
એક ટાઈમનું 4 લીટર દૂધ છે, 8 લીટર દૂધ કમ્પ્લીટ.
અને બે ટાઈમનું થઈને 8 લીટર જેવું દૂધ છે. અને બધી આ અત્યારે દૂધણી જ છે.
હા,
ઓકે. અને આ કેટલી ગાયો અત્યારે છે આવડી આપણે દૂધણી છે?
20 ગાયો દૂધવાળી છે જે તમને અત્યારે જોવા મળી રહી છે વિડીયોમાં.
હા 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 હા,
20 ગાયો દૂધવાળી જેનું એક ટંકે 4 લીટર દૂધ.
બરાબર. અને આ બધી ગાયો આપણે છે એક સાથે પણ વેચાણ કરવાનું છે કે રિટેલમાં પણ?
જેને એક સાથે લેવી હોય તે પણ છૂટ, કોઈને એક એક લેવી હોય તે પણ એ આવી શકે છે અહીંયા આગળ.
હા હા, બરાબર. એક સાથે લેવી હોય તો એનો ભાવ અલગ થાય અને એક એક ગાય લેવી હોય તો એનો ભાવ શું છે?
અલગ થશે, એનો ભાવ અલગ કરી આપીશું.
હા.
બરાબર. આમ 35,000 અમે કિંમત મૂકી છે.
એક ગાયની.
એક ગાયની કિંમત 35,000 મૂકેલી છે.
બરાબર
એકદમ વ્યાજબી કિંમત છે, દરેક પશુપાલકને પોસાય એવી રીતે. પણ જો બધી 20એ 20 દૂધણી ગાય સાથે લેવી હશે તો એમનું માન રાખીને આપણે કરી આપીશું કિંમત.
બરાબર. પશુપાલક અને ખેડૂત મિત્રો, આ એક સુનેરો એક અવસર આવ્યો છે કે આપણે જે કોઈ ખેડૂત મિત્રોને કે પશુપાલક મિત્રોને આપણે ગૌશાળા સ્ટાર્ટઅપ કરવી હોય તો એમને એક સાથે ગાયોની જરૂર પડતી હોય તો આપણે આ શ્રી રામ ગીર ગૌશાળાનો સંપર્ક કરી અને તમે વધુ માહિતી લઈ શકો છો અને તમને સ્ટાર્ટઅપ કરી શકો છો. બેન, અમારા ખેડૂત મિત્રો અને પશુપાલકને એક ગાય વિશે જણાવો અને બતાવો આ ગાય.
આ gir gay છે આપણી, આ ત્રીજું વેતર છે, એને વાછડો છે અને 4 લીટર દૂધ છે.
હા હા, બરાબર. એક ટાઈમ નું 4 લીટર, બે ટાઈમ.
એક ટાઈમનું 4 લીટર દૂધ છે આનું, બે ટાઈમનું થઈને 8 લીટર દૂધ થાય છે.
બરાબર બરાબર. હા હા,
બરાબર. આ રહી એ પણ તાજી વિયાયેલી છે, એનું પણ 4 લીટર દૂધ છે.
બરાબર. હા હા હા
એને વાછડી છે, એને અત્યારે 4 મહિના થઈ ગયા છે વિયાયેના, તો પણ 4 લીટર ઉપર દૂધ. આ અમારી ગાય છે, એને પણ 3 લીટર ઉપર દૂધ છે.
હા હા,
હા, 3 લીટર ઉપર દૂધ છે, વાછડી છે એને પણ નીચે.
એક વાછડી છે, બરાબર.
હા, વાછડી છે.
હા હા,
આ ઊભી છે ગાય, એને પણ 4 લીટર દૂધ છે.
ઠીક. આને તમે 4 લીટર આની એક, આને પણ ખેડૂત મિત્રો તમે જોઈ શકો છો, આનું 4 લીટર એક ટાઈમ નું દૂધ છે, બે ટાઈમ નું થઈને 8 લીટર કરે છે. અને આ એક ગાયની કેટલી કિંમત કીધી તમે?
35,000 કિંમત છે.
35,000 રૂપિયા કિંમત છે એક ગાય. જેને કોઈને લેવી હોય તો એક ગાયની 35,000 છે અને એક સાથે આ 20 ગાયો લેવી હોય તો એનો રિઝનેબલ ભાવ કરી આપશે. હવે શીતલબેન, આ ગાયો કઈ છે? દેશી ગાયો કઈ લાગે છે, કઈ ગાય છે અને એના વિશે જણાવો.
આ ત્રણે ત્રણ ગાય છે અને આ પહેલી જ વાર વિયાયેલી છે.
હા હા, બરાબર.
આ ગાયને વાછડો છે, 5 લીટર દૂધ છે.
હા, 5 લીટર એક ટાઈમ નું.
એક ટાઈમનું 5 લીટર દૂધ વાછડો છે.
બરાબર.
આ ગાયને પણ વાછડો છે, આનું 4.5 લીટર દૂધ છે.
હા હા, બરાબર.
અને આ ગાય gir gay છે, આને વાછડી છે, પહેલી જ વાર વિયાયેલી છે અને આનું પણ 5 લીટર દૂધ છે.
gir gay. હા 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 હા, ઓકે. બધા આ ત્રણેયને 5-5 લીટર દૂધ છે.
5-5 લીટર દૂધ છે.
બરાબર, ઓકે. હવે ખેડૂત મિત્રો, આપણે અહીંયા બુલ પણ બે રાખેલા છે શીતલબેને, તો આ ગૌશાળાના બે બુલ પણ વેચાણ કરવાનું છે, તો એના વિશે આપણને શીતલબેન જણાવશે. તો બુલ વિશે જણાવો.
આપણી પાસે ગૌશાળામાં 2 બુલ છે.
હા હા,
એક લાલ કલરનો ઓરિજિનલ જુનાગઢનો છે, ઓરિજિનલ, હા, જુનાગઢનો છે, gir બુલ છે એ છે.
ઓકે. આ જુનાગઢનો છે લાલ. હા, બરાબર.
અને એક બીજો છે
હા, એક આ બુલ બતાવો. હા હા હા, બરાબર
gir બુલ છે, આ પણ કાબરો, હા, એ પણ સેલ કરવાનો છે.
બરાબર. આ બંને આપવાના છે સાથે સાથે.
હા,
હવે શીતલબેન, અહીંયા આપણે વાસળીઓ તમે રાખી છે, નાની વાસળીઓ કરીને અત્યારે મોટી વાસળી થઈ ગઈ છે, તો એના વિશે જણાવો અમારા ખેડૂત મિત્રોને.
આપણે આ 20 લીલડી છે વાછડીઓ, 2.5 થી 3 વર્ષની છે, રેડી થઈ ગયેલી છે હવે, એટલે હવે આપણે એને સેલ કરવાની છે.
હા હા હા, કેટલી? 20 છે.
20 વાછડીઓ છે મોટી.
બરાબર. આ લીલડી જાજી તો લીલડી જ છે બધી, વ્હાઈટ વ્હાઈટ.
હા હા, બધી એ જ છે. હા,
તમે ખેડૂત મિત્રો અને પશુપાલક જોઈ રહ્યા છો, આ વાસળીઓ અત્યારે તમે અહીંયા આવો, તમારે જે કોઈ વ્યક્તિને ખરીદવી હોય આ વાછડીઓ તો તમે અહીંયા આવી શકો છો. વાછડીઓ પણ અને ગાયો દૂધણી પણ અને ગાભણ પણ, ત્રણેય પ્રકારની અલગ અલગ ગાયો અને બુલ રાખેલા છે અહીંયા શ્રી રામ ગીર ગૌશાળામાં. તમારે અહીં વિઝિટ કરવા તમે આવી શકો છો. તમારે જેને ગૌશાળા સ્ટાર્ટઅપ કરવી છે કે કોઈને સિંગલ એકાદ વાછડી, એક બે વાછડી વાછડા, કે પછી કોઈને બુલ લેવા છે કે કોઈને આપણે ગાયું દૂધણી લેવી છે, તમામ વસ્તુ અહીંયા આ ગૌશાળામાં તમને મળી જશે. તો તમે એકવાર વિઝિટ ચોક્કસ ડિસ્પ્લે ઉપર આપેલો નંબર ઉપર તમે સંપર્ક કરી શકો છો. હવે શીતલબેન, આ ગાયો વિશે આપણે આ વાડામાં આવ્યા એના વિશે જણાવો. આ ગાયો બધી લાલ ગાયો છે એમાં.
આ લાલ ગીર ગાય છે, બધી ગાભણ થયેલી ગાયો છે.
બરાબર.
આ મહિનામાં બધી અમુક જે બાકી હતી એ પણ ફળી ગઈ છે.
હા હા.
બરાબર, બે જ ગાયો ખાલી છે, બાકી બધી ગાભણ છે અને એ આપવાની છે, ભાવથી આપી દઈશું.
બરાબર.
જે પશુપાલક મિત્રોને ઓછું બજેટ હોય અને ગીર ગાય લેવી હોય તો આપણે ત્યાં 15 ગાયો છે એ મળી રહેશે.
હા હા. બરાબર. આ વાડામાં અત્યારે છે 15 છે.
20,000, હા 15 છે અને 20,000 નો ભાવ રાખ્યો છે અને બધી ગાભણ છે.
બરાબર. ખેડૂત મિત્રો, કોઈ નાના પશુપાલક મિત્રો હોય અને એમને ગાય ગીર ગાય લેવાની અત્યારે લેવી હોય તો આ ખાલી 20,000માં એક ગાય છે અને એક સાથે લેવી હોય તો એનાથી પણ ઓછો થઈ શકે. એક સાથે લેવી હોય અને આ 15 ગાય છે એ એક સાથે લઈ શકો છો. અને એનાથી વધારે તમારે માહિતી લેવી હોય તો ડિસ્પ્લે ઉપર આપેલા નંબર ઉપર તમે એકવાર જરૂર સંપર્ક કરો. હવે ખેડૂત મિત્રો, આપણે અત્યાર સુધી આપણે આ ગાયો જોઈએ એ બધી થોડીક નાના ઓછી રેન્જમાં ગાયો હતી અને લીલડી ને એવું ગાય હતી. હવે આ ગાય કઈ અલગ જ છે, તો એના વિશે આપણને શીતલબેન જણાવશે. તો આ ગાય વિશે જણાવો અમારા ખેડૂત મિત્રોને.
આ ગાયનું નામ અમે સાવરી પાડેલું છે અને ગયા વેતરમાં એનું 11 લીટર ટંકે 11 લીટર એટલે દિવસનું 22 લીટર દૂધ દોયેલું છે.
બરાબર. હા.
અમે જાતે એની સાચવણી કરેલી છે.
બરાબર.
આ ત્રીજું વેતર વિયાવાની છે અને 2 જ દિવસની કાચી છે.
બરાબર. હા હા. બરાબર.
કોઈ પણ ખેડૂત મિત્રને જોવી હોય અથવા લેવાની ઈચ્છા હોય તો અહીંયા આવી શકે છે.
હા. બરાબર.
વિયાયા પછી લેવી હોય તોય છૂટ. એની અમે કિંમત 1,51,000 રૂપિયા મૂકેલી છે.
બરાબર.
જેને પણ લેવી હોય તો આવી શકે છે.
બરાબર.
સાવરી અમારી, જેનું કદ, કાઠી, અડર જોઈ શકો છો, એના કાન, એનું આખું રૂપ જ અલગ, નજરાણું જ આખું અલગ છે.
હા, અલગ છે. હા. હવે ખેડૂત મિત્રો, આપણે આ એક 6 ગાયો આપણે અલગ જ નસલની ગાયો છે, તેના વિશે આપણને શીતલબેન જણાવશે. તો આ 6 ગાયો છે, આપણે અત્યારે 3 અહીંયા છે અને 3 બીજે છે, તો એના વિશે જણાવો આ ગાયો વિશે.
આ 3 ગાયો છે જે ગાભણ છે.
હા હા.
આ ગોપી 8.5 મહિના થઈ ગયા છે.
બરાબર.
આનું પણ ટંકે ગયા ટંકે 6 લીટર દૂધ હતું.
બરાબર. હા હા.
બરાબર. આ છે અમારી મેના, આને પણ 7 મહિના થઈ ગયા છે ગાભણ, 7 મહિનાની ગાભણ છે આ રહી એ ગાય.
હા હા. ઓકે. હા હા.
બરાબર. અને આ વોડકી અમારી પહેલા વેતર વિયાવાની છે.
ઓટ. હા હા.
બરાબર. હવે 15 દિવસની જ કાચી છે.
જી જી.
હા,
અને પેલું જ વેતર છે.
પહેલું જ વેતર છે અને ઓરિજિનલ નસલની છે.
બરાબર. આ ઓરિજિનલ નસલ ત્રણે ત્રણ તમે ગાય અત્યારે જોવો છો, 3 બીજી છે એ પણ બતાવશે આપણને.
બીજી 3 દૂધવાળી છે.
આવી જાઓ.
આ પાર્વતી ગાય અમારી, એનું નામ પાર્વતી છે, દૂધવાળી ઓરિજિનલ નસલ.
ઓકે. હા હા.
એને વાછડો છે નીચે.
જી.
બરાબર. અને 5 લીટર ટંકે દૂધ છે એનું.
ઓકે.
બરાબર. સાવ સોજી ગાય છે.
બરાબર.
આ જયું છે, આ તાજી વિયાયેલી છે, એને વાછડી છે, ઓરિજિનલ વાછડી, મસ્ત વાછડી છે, એકદમ રૂપાળી વાછડી છે એની.
હા હા. ઓકે. હા હા.
એનું પણ આપણે હમણાં ફોટામાં દર્શાવીશું.
બરાબર.
એનું પણ અત્યારે ટંકે 4 લીટર દૂધ છે.
4 લીટર એ બરાબર
નવું તાજું વિયાણ છે, હજી દૂધ વધશે એનું.
વધશે, બરાબર.
હા, અને આ છે પ્રીતિ.
ઓકે. પ્રીતિ, હા હા હા
આ ગાય છે પ્રીતિ. આ 2 મહિના થઈ ગયા છે એને વિયાએ, અને વાછડો છે ઓરિજિનલ ગીર વાછડો, બરાબર.
બરાબર.
અને એનું પણ ટંકે અત્યારે 3, 3.5 લીટર દૂધ છે.
બરાબર. તમે એની ખેડૂત મિત્રો અને પશુપાલક મિત્રો તમે જોઈ રહ્યા છો એની હાઈટ, એની કદ, એનું રૂપ તમે અલગ જ જોઈ રહ્યા છો. અને આવડી આ સ સ ગાયું છે એની કંઈક અલગ જ એની પ્રાઇસ છે. તો એના વિશે એક ગાયનો પ્રાઇસ જણાવજો.
એક ગાયની પ્રાઇસ 65,000 મૂકેલી છે, પણ જો 6 એ 6 લેવી હશે, 3 દૂધણી છે, 3 કાચી છે, હવે મહિનામાં વિયાઈ જશે, બરાબર.
બરાબર. હા બરાબર. હા.
તો એનું આપણે રિઝનેબલ પ્રાઇસ કરી આપીશું.